આજે પિથોરાધામ ભુજ મધ્યે દર વર્ષની જેમ ચૈત્રી નવરાત્રિની અંદર મેળાનું આયોજન જેમ કરાય છે તેમ આજે મેળાના દિવસે બીજા દિવસે તેમજ પિથોરાપીર મંદિર પ્રાંગણની અંદર સોઢાકુળના કુલદેવી શ્રી સચિયાર માતાજી, આદિશક્તિ મા હર્ષિદાજી, કુલદેવી મા અંબાજી, મા દેવલજી અને બુટ ભવાનીજીના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રિદિવસીય કાર્યક્રમમાં આજે રાસ ગરબાનું આયોજન છે. સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્ર અને મુંબઈ, રાજસ્થાનમાંથી ઘણા બધા કલાકારો પધારી છે અને સાથે સાથે ભાવિક ભક્તજનો પધારી અને દાદાના દર્શન કરી અને આ રાષ્ટ્રની સુખાકારી માટે બધા આવી અને માન્યતાઓ માને છે. સાથે સાથે કાલે જે બીજનો દિવસ છે તે દિવસે સમગ્ર કચ્છભર રાજસ્થાનમાંથી આપણા નાથ સંપ્રદાયના ખ્યાડા મઠના મહંત શ્રી ગોરખનાથજી મહાદેવ મહારાજશ્રી પણ પધારવાના છે. તો તમામને આપના માધ્યમથી વિનંતી કરું છું, આપ પધારી અને સેવાનો લાભ લેજો અને આ પવિત્ર ધામ પર, આધ્યાત્મિક ચેતનાના કેન્દ્ર પર પધારી દાદાના દર્શન કરવા માટે તમામને વિનંતી કરું.
મારું નામ દેવીદાન ગઢવી છે. હું વર્માનગરથી આવું છું, સોનલનગર લખપતમાંથી.
બરોબર. આજે શેનો કાર્યક્રમ છે ને કઈ જગ્યાએ?
પિથોરાપીર દાદાના કાલે મેળો છે અને આજે ત્રિદિવસીય મહોત્સવ છે. દેવલમાં, બુટ ભવાનીમાં અને સચિયારમાં, હરસિદ્ધિમાં એમના મંદિરનો, નૂતન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
તો એ સંદર્ભે શેનો કાર્યક્રમ છે આજે? આજે
આજે મહાઆરતી અને રાસોત્સવનો કાર્યક્રમ છે.
બરાબર. હા.
એમાં મારી સાથે બે ભાઈ સંગાત આપે છે, વિજયસિંહ ચાવડા અને કિશોરસિંહ સોઢા.
જી. રાસ ગરબા અત્યારે અત્યારની જનરેશન જનરલી બીજા ફિલ્મી સોંગોને આ કરતી હોય ત્યારે તમે આ રાસુડા અને રા ગાઓ છો તો એમાં તમને કેટલો સપોર્ટ મળે છે?
ખૂબ સરસ સપોર્ટ મળે છે અને માતાજીના, અને અત્યારે ખાસ ટ્રેન્ડિંગમાં કચ્છી હાલે છે આપણું, તો ખૂબ સરસ સપોર્ટ મળે છે.
જી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.